સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી તેજ ગતિએ ચાલી રહી છે, ત્યારે પૂરજોશમાં ચાલતી વિકાસની કામગીરીને કારણે મુસાફરોને કેટલીક સમસ્યાઓ પણ થઈ રહી છે. સુરતમાં હવે સ્ટેશન એલિવેટેડ કોન્કોર્સને બનાવવાની કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યારે આ કામગીરી દરમિયાન પ્લેટફોર્મ નંબર ચાર બંધ રહેશે. એમએમટીએચ પ્રોજેક્ટ હેઠળ સુરત રેલવે સ્ટેશનના નવીનીકરણ કામગીરી અંતર્ગત પ્લેટફોર્મ નંબર ચાર ને ચાર ફેબ્રુઆરીથી બંધ કરી દેવાશે. સુરત સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરાઈ છે. સ્ટેશનની પૂર્વ દિશામાં બાંધકામનું કામ હાલમાં તેજ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે કોલોની અને રેલવે બિલ્ડિંગના નિર્માણનું કામ ઝડપભેર આગળ ધપાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત બાંધકામની કામગીરી પણ ઝડપથી ચાલી રહી છે. એસટી ઓફિસ તરફ સંકલિત એસટી બસ ટર્મિનલ બિલ્ડિંગના કામનો પણ ધમધમાટ છે. આ સંદર્ભે વેસ્ટર્ન રેલવેના અધિકારીઓના પ્રોજેક્ટના કામની સતત સમીક્ષાઓ પણ કરી રહ્યા છે. ટ્રેનોની અવરજવર સુનિશ્ચિત કરવા માટે પણ આયોજન છે. સુરત સ્ટેશનના પ્લેટફોર્મ ઉપર એલિવેટેડ કોન્કોર્સ બનાવવાનું કામ આવતા મહિને એટલે કે ચાર ફેબ્રુઆરીએ શરૂ કરનાર છે, ત્યારે પ્લેટફોર્મ નંબર ચાર પરથી મશીનરી સાથેની કામગીરી શરૂ કરવાની હોવાથી લગભગ નેવુંથી સો દિવસ સુધી પ્લેટફોર્મને બંધ કરાશે. પૂર્વ દિશામાં આવેલું બિનારક્ષિત ટિકિટ કાઉન્ટરની બિલ્ડિંગ પણ તોડી પડાશે. પૂર્વ દિશામાં વરાછાથી સ્ટેશન પર આવતા મુસાફરો માટે ત્રણ ટિકિટ વિન્ડો સાથે હંગામી કાઉન્ટર પર બનાવાયા છે. Bureau report, Channel Eye Witness, Surat.